ચાણસ્મા ખાતે આવેલ બ્રહ્માકુમારી સેન્ટરની અંદર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. ચાણસ્મા ખાતે આવેલ બ્રહ્માકુમારી સેન્ટરની અંદર આજરોજ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બ્રહ્માકુમારીની બહેનો તથા ચાણસ્મા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ચાણસ્મા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ તેમજ ચાણસ્મા બ્રહ્માકુમારીના બહેનો ઉપસ્થિત રહી પર્યાવરણને લગતી વિવિધ માહિતીઓ તેમજ પર્યાવરણથી થતા ફાયદા જણાવ્યા હતા. વૃક્ષ વાવો, જીવન બચાવો એ સૂત્ર હવે સાર્થક કરવું જરૂરી રહ્યું છે, ત્યારે ચાલુ વર્ષે જ તેની અનુભૂતિ થઈ હતી, કારણ કે સતત પડી રહેલી ગરમીને કારણે જનજીવન તોબા પોકારી ઉઠ્યું હતું. ત્યારે હવે પછી લોકો દ્વારા પણ વૃક્ષ વાવવાનો સંકલ્પ પર લઈ રહ્યા છે. ત્યારે તારીખ 5 જૂનના રોજ સમગ્ર ભારત દેશની અંદર વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ચાણસ્મા ખાતે આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સેવા કેન્દ્ર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કાર્યક્રમના મહેમાનો તરીકે ચાણસ્મા ફોરેસ્ટ વિભાગના ડી.એમ. સોલંકી, વન રક્ષક અધિકારી જાદવ સાહેબ, round forest officer M K. Patel, round forest officer N. P. Chaudhary, round forest officer V. S. Rabari, round forest officer ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા ચાણસ્મા બ્રહ્માકુમારીની બહેનો પણ ઉપસ્થિત રહીને પર્યાવરણ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. આ પ્રસંગે ચાણસ્મા બ્રહ્માકુમારીના જાગૃતિબેને જણાવ્યું હતું કે પર્યાવરણ બચાવવું એ આપણા માટે હવે ખાસ જરૂરી બની રહ્યું છે, જેથી કરીને દરેક લોકો દ્વારા એક એક વૃક્ષ કરીને પણ વૃક્ષોનું જતન કરવું તેવી તેમણે અપીલ કરી હતી. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા.
આપ સર્વ ભાઈઓ અને બહેનો, આજનો દિવસ એ દરેકના જીવનમાં અત્યંત મહત્વનો દિવસ છે, કારણ આજના દિવસને આપણે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે મનાવીએ છીએ, ઉજવીએ છીએ. પણ પ્રશ્ન એ થાય કે આ પર્યાવરણનો દિવસ ક્યારથી શરૂ થયો હશે? કોઈ અનાદિકાળથી તો નથી જ, કારણ આપણે તો થોડાક વર્ષો પહેલા, 50-60 વર્ષ પહેલા તમે જુઓ તો આવા કોઈ દિવસો આપણી સામે નહોતા. આરામથી બધાનું જીવન ખૂબ સુખ, શાંતિ, આનંદમય વીતી રહ્યું હતું.
પણ જેમ જેમ આ દુનિયાની અંદર મનુષ્યની ઈચ્છાઓ, આસક્તિઓ વધતી ગઈ, સુખ સુવિધાના સાધનો વધુ અપનાવવાની શરૂઆત થઈ, એટલે આપણને જે પ્રકૃતિ તરફથી પ્રાપ્ત થયેલું હતું એનો અતિ અતિ લાભ લેવાનો પ્રયત્ન કર્યો અને જેનું પરિણામ એ આવ્યું કે પ્રકૃતિનું જે બેલેન્સ છે એ ખરાબ થવા લાગ્યું અને પર્યાવરણ દૂષિત થવા લાગ્યું. અને ત્યારે વિશ્વની અંદર 1972માં આના માટે શું કરવું એના વિષયમાં ચર્ચાઓ ચાલુ થઈ. પણ એ ચર્ચાઓ કરતા કરતા 1974ની સાલમાં 5 જૂન 1974થી આજનો દિવસ નક્કી થઈ ગયો કે આ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે મનાવવામાં આવે, ઉજવવામાં આવે. એટલે આમ જોવા જાઓ તો આ દિવસ ઉજવવાની શરૂઆત 50 વર્ષ તો થઈ ગયા. 74થી આજે 24 ગણો, 50 વર્ષ. અગર 50 વર્ષથી જો આ જ વિષય ઉપર આપણે બધા જ જો કામ કરી રહ્યા હોઈએ તો એનું પરિણામ શું આવવું જોઈએ? એનું પરિણામ પોઝિટિવ, એની ઉન્નતિ, એની પ્રગતિ થવી જોઈએ. પણ જેમ સમય જાય, જેમ દિવસો
સૌ સાથે મળી એક સંકલ્પ લઈએ એમ. ડિપાર્ટમેન્ટ પણ સાથે છે. ક્યાંય પણ જરૂર હોય, પ્રકૃતિ બચાવવાની અંદર કોઈ પણ જાતની જરૂરિયાત હોય, રાતના 12 વાગે કોલ કરજો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ચાણસ્મા ત્યાં જ હાજર હશે, એની હું ખાતરી આપું છું. સાથે સાથે બીજી પણ વાત કરું કે સરકાર દ્વારા તમે તમારા ખેતરની અંદર પણ રોપા વાવેતર કરશો, અમને જાણ કરજો. એક રોપા દીઠ 4 રૂપિયા, 1000 રોપા દીઠ 4000 રૂપિયાની સરકાર પણ સહાય ચૂકવે છે અને એ 3 વર્ષ સતત.